જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ લીલી હળદરનું શાક. લીલી હળદરનું શાક બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ જેટલી લીલી હળદર લઈ લીધી છે. તેને સરખી રીતે ધોઈને, છોલીને અને આપણે હવે તેને ખમણી લઈશું. તેને સરખી રીતે ધોઈને અને પછી છાલ ઉતારીને પછી જ ખમણવાની. હવે આપણે બધી હળદર ખમણી લીધી છે, તો આપણે તેને ઘીમાં શેકી લઈશું. શેકવા માટે મેં અહીંયા કઢાઈમાં એક ચમચો મોટો ભરીને ઘી નાખ્યું છે અને લીલી હળદર નાખી છે. આવી જ રીતના આપણે હળદર શેકી લઈશું. ઘી જ્યાં સુધી છૂટું ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાની રહેશે. હવે હળદર આપણી શેકાવા આવી છે, તો તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આવી જ રીતે ઘી નિતારીને આપણે પ્લેટમાં કાઢી લેવાની. અને હવે આપણે બીજું ઘી વઘાર માટે પાછું નાખીશું. એક ચમચા જેટલું બીજું ઘી પણ મેં નાખ્યું છે અને અડધી વાટકી કાજુ લઈ લીધા છે. કાજુને પણ આપણે સરસ રીતે શેકી લેવાના અને પાછા એક વાટકીમાં કાઢી લેવાના અને એ જ ઘીની અંદર આપણે વઘાર કરીશું. અહીંયા મેં એ જ ઘીમાં રાઈ જીરું નાખ્યું છે. રાઈ જીરું તતડી જાય પછી હિંગ નાખી છે અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી છે. આમાં તમે લીલું લસણ પણ નાખી શકો છો અને આખા મસાલા પણ નાખી શકો છો. અને વટાણા નાખ્યા છે મેં એક વાટકી. મેં અહીંયા આખા મસાલા નથી નાખ્યા કે હળદર ઓલરેડી ગરમ જ હોય અને ગરમ મસાલો પણ હું નાખવાની છું તે માટે. અને ઘીનો જ વઘાર કરવાનો. હવે આપણે વટાણા નાખ્યા પછી ફુલાવર પણ એક વાટકી નાખી દીધી છે અને તેને થોડીક વાર આપણે સાંતળી લેવાનું સરસ રીતે. સંતળાઈ જાય પછી તેની અંદર ધાણા જીરું પાવડર અને લાલ મરચું નાખ્યું છે. હળદર આપણે નથી નાખવાની, ઓલરેડી હળદરનો કલર આવી જ ગયો છે તેની અંદર.
હવે આપણે તેની અંદર થોડુંક પાણી ઉમેરીશું એટલે આપણો મસાલો સરસ રીતે સંતળાઈ જાય તે માટે. લીલું લસણ એટલે નથી નાખ્યું કે લીલું લસણ હજી સુધી અમારે ત્યાં આવ્યું નથી, નહીંતર લીલું લસણ ખૂબ જ સારું લાગે આની અંદર. હવે આપણો મસાલો સતળાઈ ગયો છે તો તેની અંદર આપણે દહીં ઉમેરીશું. અહીંયા મેં હળદર લીધી હતી, તેનાથી વધારે આપણે તેની અંદર દહીં ઉમેરવાનું. દહીં ઉમેરવાથી હળદરનું શાક ખાવામાં ખૂબ સરસ લાગે છે અને આપણે બધાને ભાવે તે રીતે પણ બને છે. બસો ગ્રામ હળદર લીધી છે તો અહીંયા મેં ચારસો ગ્રામ દહીં લીધું છે. હવે આપણે દહીંને પહેલાં ગેસ બંધ કરીને દહીં નાખવાનું, પછી ગેસ ચાલુ કરવાનો અને આપણે દહીંને થોડીક વાર સાતળવા દઈશું. દહીં સતળાઈ જાય પછી આપણે તેની અંદર હળદર જે આપણે સાંતળી હતી ઘીમાં તે તેની અંદર ઉમેરી દઈશું અને પછી કાજુ પણ સાતળ્યા હતા તે પણ તેની અંદર ઉમેરી દઈશું અને તેને થોડીક વાર સાતળશું. આપણે આને હલાવતું જ રહેવાનું તે માટે કે નીચે ના બેસી જાય, ના કે નીચે પણ બેસી જાય છે હળદરનું શાક. હવે આપણું ઘી પણ છૂટવા આવ્યું છે, તેની અંદર આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું. અહીંયા મીઠું નાખ્યા પછી તેની અંદર આપણે ગરમ મસાલો દોઢ ચમચી નાખ્યો છે. અહીંયા તમે આખા મસાલાનો વઘાર કરી શકો છો, પણ અમે બહુ ગરમ વસ્તુ નથી ખાતા તે માટે જ મેં અહીંયા ખાલી ગરમ મસાલો જ નાખ્યો છે, કેમ કે હળદર પણ બહુ જ ગરમ હોય. હવે લીલા ધાણા ઉપરથી નાખીશું. આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. લીલી હળદરનું શાક ખાવામાં પણ ખૂબ સરસ અને અત્યારે ઠંડીની ઋતુમાં પણ ખૂબ સારું. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને તમે લીલી હળદરનું શાક કઈ રીતે બનાવો છો તે પણ જરૂરથી કમેન્ટ કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી.